પણ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે બનાસની ધરતી પર જ્યારે જ્યારે ખજૂરભાઈ આવ્યા છે, થરા હોય, થરાદ હોય, વાવ હોય, તમામ લોકોએ ખૂબ ખૂબ મને પ્રેમ આપ્યો છે, આવકાર્યો છે. એટલે તમામ જે બનાસની ધરતીના લોકો છે, તમારો ખૂબ ખૂબ આભાર. I love you so much. અને તમે દિલથી કોઈની સેવા કરો ને એટલે ગુજરાતની જનતા તમારી આટું મરી જાય હો. એટલે આજે ગુજરાતની જનતા, ગુજરાતના લોકો મને જે પ્રેમ કરે છે, આમાંથી કોઈ એનો દીકરો માને છે, કોઈ ફેન માને છે, કોઈ ભાઈ માને છે. બાકી ગુજરાતની જનતા એમનામ કોઈને પ્રેમ નથી કરતી હો મારા વાલા. જે પ્રજા માટે જીવતો હોય એવા વ્યક્તિની હારે ગુજરાતની જનતા હંમેશા ઊભી રહેશે વાલાઓ. અને અત્યાર સુધીમાં 352 ઘર બનાવ્યા છે ગરીબોના અને કલાકાર.